રાત્રે આરતી પતી ચકલામાં આરતી પત્યા પછી ગરબા ચાલતા હતા. અડધો કલાક પોણો કલાક થયો તો ગરબા ચાલુ થઈ અને ઉગમણામાંથી, મોરવાડમાંથી બધેથી પથ્થર આવવા માંડ્યા એકદમ જ. અને પથ્થર આવવા માંડ્યા એટલે બધાના પતરા ઉપરને બધું ખખડવા માંડ્યું, બધાની ગાડીઓને નુકસાન કર્યું. આ ગાડી અમારી જ ગાડી છે. અને નાના બાળકો, મહિલાઓ બધા ગરબા ગાતા હતા અને પથ્થરો એટલા બધા આવ્યા તો બે જણના તો દાખલ કર્યા છે. 7-8 જણની ગાડીઓ તોડી નાખી છે, બે પોલીસની ગાડી તોડી નાખી છે, પોલીસને બી વાગ્યું છે અને બે જણને એડમિટ કર્યા છે. અને જેવા પથ્થરોને એવું આવવા માંડ્યા એટલે હિન્દુઓના છોકરાઓ બધા બૂમો પાડવા માંડ્યા કે તમે ઘરે જતા રહો ફટાફટ. એટલે બધી મહિલાઓ બધા નાના બાળકોને બધાને લઈને ઘરે જતી રહી છે અને કોઈના કોઈના ઘરમાં પેસી ગયા છે, કોઈને ખબર જ નથી. કલાક દોઢ કલાક પછી આ માહોલ થોડો છૂટો પડ્યો અને થોડુંક શાંત થયું.
આશરે બનાવ કેટલા વાગે બને તો બેન?
9:30એ આરતી પત્યા પછી 10:30 10:45 જેવા. એમાં હિન્દુઓની દુકાનો બી સળગાવી છે. એક કરિયાણાની દુકાન છે, કરિયાણાની દુકાનમાંથી તો તેલના ડબ્બા, ઘીની પેટીઓ, કરિયાણું બધું ચોરી કાઢે છે. અમૂલ દૂધની ગાડી હતી, એમાંથી કેરેટ બહાર કાઢીને બધા તોડફોડ કરી નાખ્યા છે, સળગાવી દીધું છે. અને અનાજની દુકાનોમાં પથ્થર માર્યા છે અને હિન્દુઓની ટોટલી દુકાનોના શટલના પથ્થરો મારીને એક નુકસાન કર્યું છે અને હિન્દુઓની જ દુકાનો સળગાવી છે.
તમારું નામ શું?
ધાત્રી પટેલ.
ટોટલ કેટલું ટોળું હશે?
લગભગ એક જગ્યાએથી 200-300 જણનું ટોળું આવ્યું હશે. એમ ત્રણેય જગ્યાએથી એવા ટોળા આવ્યા હતા અને પથ્થરો લઈ લઈને જ એ લોકો આવ્યા હતા અને ધાબામાંથી, એ લોકોના ધાબામાંથી પથ્થરો આવતા હોય ને એવું બધાને લાગતું હતું. એટલે મતલબ એ લોકોનો ટાર્ગેટથી જ એ લોકો અગાઉથી તૈયારી કરી હોય એવું લાગે છે એમ.